અમને મને આટલા બધા અમારા ઘરમાં ભણકાર છે ને આવે.
લા છોકરા ચા ગયો?
એ આયો કાકા. બોલો ને કાકા,
એટલે ઓલો મોટો ચા ગયો?
તમને ખબર નહીં તમે દૂધની ઠેલી લેવાના મિલ્યો?
દૂધની થેલી આવે એટલે. હે
એક વાત કહું કાકા, પણ આપણા ઘરમાં આટલા બધા ભણકાર ચમ આવે?
હા, ભણકારા આવે હે?
હા,
એ તો રાતે ધરતીકંપ થયો એમાં આયા છે. હા, મને ભણકારા તો આવે પણ તો મોટા ને તાપવા દે. એટલે એટલે રહ્યો અરે હજી આવ્યો નહીં.
એ આવે રો.
કેમ કાકા બહાર ઉભા હો? એટલે ઘરમાં નહીં જાય હું, ઘરમાં આને ત્રણ ચાર દી ભણકારા આવે છે, કઈક થતું હોય એવું લાગે છે. એટલે કોઈ ભૂવો ભૂવો હોય ને તો કઈક બોલાય તો કઈક સારું થાય આપડું.
હા, ભુવાના તું રોજ ફોનમાં વિડીયો જોઉં હું
તો બોલાય ને તાર.
તો ફેમસ જ છે, હું ફોન કરું.
કર કર ફોન કર.
એટલે ફોન આવ્યો લાગે.
બરોબર.
હલો, હા બોલો. હાલ જ ભુવાપણું કરીને આવ્યા છીએ. હા, વિડીયો વાળા ભુવાજી ફેમસ રહ્યા ઈ. હા, તમારું હોય ને? હા, તે આ બી જ છે. હેડો. એ હા ભાઈ, આપણે ભુવાપણું કરવા જવું પડશે.
હા,
ચમ કે મારા ભાઈબંધનો ફોન આવ્યો છે, તે માટે જવું પડશે.
એવું હેડ તો જાય, જવાનું જોઈ ને આપણે આજ ધંધો હે, કટચ કરી નાખો હાજી ના હોય.
જાશું ને? હા, તો ચલો હેડો, ચલો તારે હેડો.
હેડ શું હે એટલે અહીંયા શું તને કીધું? કઈ ફોનમાં કઈ કીધું?
એટલે આ એના ઘરે કંઈક લાગે છે, તેમાં ભુવાપણું કરવા આપણે બી બોલાયા છે.
એવું એમ બિયારણ લાગે મારા ભેગા નહીં?
હા હા, એવું જ લાગે છે.
તને ફાવે ખરું આમ પેલા ભૂવા પણ?
અરે યાર, ભૂકા કાઢી નાખી સમજા.
એવું એમ એટલે આપડા તો નહીં લાગે ને?
ના ના, રમઝાન ભગાડી દીધું રમઝાન તું.
બિયા તો નહીં ને પાછો?
ના ના, આપણને બીક લાગતી હશે બધા યાર.
તો ભાઈ તું નહીં બિયા, હું એ નહીં બિયા, આપણે બે મોજ માં જ રહ્યું. એટલે આ મોટા મોટા લેબડામાં કંઈક બેઠું લાગે.
હા હા,
બેહી રે બેહી રે, તારી વિધિ થાય.
શાંતિ રાખ, ઉપાડી લેવાની તને. હા, કઈક મોટો ભાઈ વિહામો લાગે.
એવું હે,
હા મોટા, ધ્યાન રાખવું પડશે હો.
કઈ વાંધો નહીં, હું હારે નહીં આવે, તું મોજ કર ને.
હા, શાંતિ રાખ, તારો વાળો.
આવી જાય હેડ. હા
અરે મોટા, ઘર તો આવ્યું જ છે.
હા, એવું હે, બોલાય બોલાય.
હા, લા ચાજો. હા, આવ્યો ને મારો ભાઈબંધ.
હા રહ્યા કાકા ભુવા એ હારું લે.
એટલે
એ આવો ભુવાજી આવો. એ તું જા દૂધ લેતા આય, ભુવાજી આયા જા હડહડ.
હા હા
આવો આવો આવો
આવો આવો આવો.
આવો ભુવાજી આવો. એ તું પાથરવાનું લેતા ભુવાજી હડ પાથરવાનું પાથરી હડો બેસી જાઓ.
બેહો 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 બેહો
હા,
મેળ નહીં આવે ના એમાં સમજ નહીં.
અરે મયુરીશ મોટા મયુરીશ યાર, ટેન્શન શું કરો
બેહી જાવ ને બધો ભલા માણા.
અલ્યા કાકા માર જ્યાં બેહવાનું.
યાર?
તું બટા ઓલું પાથરવાનું લેતા હજી અંદરથી જા.
મોટું લાજો થોડુંક.
પાટ બાટ મંગાવો યાર.
લા ચા જ્યો છોકરા બટી લેતા લેતા.
એ આયો
હેડ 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 મોડું થાય હે.
જલ્દી આવીને, હજી બીજે જવાનું હે.
આ બે લાયો.
આ પાથર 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 પાથર.
એ આ પાટ નો અને
આ લુગડું પાસે દીધું, હવે આમાં દાણા નાખવાનું કંઈક લાવવું પડશે ને, એમને એમ જોઈશ તું.
અરે આ દાણા બાણા લેતા આવો.
એ જા છોકરા બટી દાણા લેતા અને આ આપડા પાડોશી ને બેન હા કરતા એટલે આપણને ખબર પડે. આને ક્યાં ખબર પડે કઈ.
એ હારો લ્યો. દાણા તો નહીં પણ કાંકરા લાયો ને બે આવે છે.
હાલ
હા લ્યો તા.
અરે આપડા કાંકરા ચાલશે મોટા.
મોટો હાવ આવું
હવે ચાલે યાર આપડે તાર.
કાંકરી જોઈ નાખો.
ઓ
એટલે
લે જો
હાઈ ફાઈ ભુવાજી આપડે જે તે થોડા એ.
તાર જોઈ નાખ ને, જોઈ નાખ તારે હેડ ને.
હા ચાલુ કર દે તાર.
લે
ને આપી બોલે ભુવાજી આવે ફેમસ,
હા સાચી વાત છે.
જોવો પડશે એને.
હા રિયા ને
ઓય પણ ભુવાજી એ હા ભુવાજી એક અંબો ભાઈ નાખ્યો.
વાહ બેટા વાહ.
હા
મોટા
એમ ને તારે
હા
ચાલ તાર દાણા જોવાનું ચાલુ કર.
એવું એમ?
હા
પણ માતા આયા વગર ભૂરા હું દાણા ના જોઉં,
અરે આવશે આવશે તો ધોન તો કરો યાર.
પેલા ધોણવું પડે.
હા હા
ધોણવા માટે કઈક ઓઢવાઈ જવું ને બધી.
હા રહ્યો ને યાર, આપડે માથે લાવી શું કામનું છે યાર.
એવું એમ?
હા
ભુવાજી મસ્કરી નહીં હો, માની શોખન મજા નહીં આવે.
ભરા આર્ય મેળ લગભગ નહીં આવે દે. દોઢું દોઢું બોલ બોલ કરે, મારો મગજ જાય રહ્યો.
તું શાંતિ તું શાંતિ રાખ ભાઈ.
આવશે બેટા મેર આવશે યાર. એ ખમા ખમા મારી મોજે વેલાહાર પાટે બધારો લે મારી મોજે.
ખમા મારી ખમા ખમા ખમા
ખમા ખમા મોજે ખમા. હા આય મારી મોજે આયો વાજા વેગન ને મોજે આયે.
ખમણ મજા પંચવાળો.
હા હા હા
લે ભાઈ,
હા
બોલો.
બોલ મોજે બોલ.
રાતે સમકે તો ના તમારો છોકરો.
હોવે સાચું હો ભુવાજી સાચું.
હા મોજે હા
લે તારા દોઢ
લાવો તા.
વધાવો છે ને લા.
હા
આયો મારી વધાવો આયો.
આયો
હા
ક્યાં વેણ હે
હા લે મને ક્યાં ગણતા આવડે તા તું ગણ.
તું? હા તો રે ભુવાજી મસ્કરી નહીં હો, માની શોખન મજા નહીં આવે. હા
ભયા તું ભયા હા તો ને તું ખવડાવીશ.
એવું હે,
આયા હી બીજા ના કરી
વાંધો નહીં
સમજો. હા તો રે તું
વાંધો નહીં. નકે આવા ભુવા તો અમે જેટલા જોઈ લીધા.
હા મને ખબર હે.
ઓય મારા હાથ ધરુજી પણ કોને કહું?
લે.
હા બોલો.
ભુવા તો તે ઘણા જોયા હશે, પણ આવો આવો ભૂવો તો તઈ નહીં જોયો હોય. તરખોની છેતર છે ને તારે, એને ખોણે કોડી છે ને?
હા કોડી હે હો.
આ ભુવાજી તરખોની શીતળ તો બધાને હોય, મારે હે ઓલા ગોવરીના ભીખાને હે. શું વાત કરો તમે?
લે ભાઈ, મને લાગે આ દોઢું બોલ બોલ કરે, મેળ નહીં આપવા દે હો. હવે ડોહાને ધોણવા લાય તો સારી વાત છે.
ડોહાને લાવો તો ઓઢવાનું લાય, ઓઢવાનું.
લેન તાર તું ઓઢી લે. એ આવો આવો મારા કાતરિયા ડોહા.
હા, જો કાતરિયો ડોહો આવ્યો લ્યા. ખમાન મજા લ્યા,
ક્યાં ખમાન મજા હે, ખમાન મજા. તો આ શું સોચી મારું નામ બોલાય હે?
ખમાન મજા આવો લ્યા. કાતરિયો ડોહો આવ્યો લ્યા.
શાંતિ રાખ ને
એ ભયા, આને હરખો બેહાર ને અમારું કઈક હમું થવા દે.
ભયા, તું હવે શાંતિ રાખ, જે થાય એ જોયે જા.
વાંધો નહીં ભયા, પણ આવા ભુવા મેં જેટલા જોઈએ તું ટેન્શન ના લઈશ.
હા મને ખબર હે તે જોયા હશે, પણ તું શાંતિ રાખ કરી.
વાંધો નહીં,
હો, કોકનું સારું થતું હોય ને તો થવા દેવાય.
વાંધો નહીં.
હા.
બોલો ભુવાજી બોલો.
શું લ્યા, રાતે તમે સમજ્યા છો?
હા છોકરો સમક્યો તો.
છોકરા સમજ્યા છો?
ઓવે ઓવે.
શું હતું એમાં?
હવે એ તો છોકરો કહે કે મને કઈક ભણકારા આયા હતા એવું.
એટલે એ બે હજાર ચોવીસ નો કાલ ભૂકંપ આવ્યો હતો લ્યા.
ભુવાજી એ ભૂકંપ આવ્યો કે ના આવ્યો, પણ હું રાતે હું તો મારો એક રોવાતો નહીં હલ્યો. તમે કે ભૂકંપ આવ્યો?
એટલે મોટા અરે હરખી નહીં આ બધે હો.
હે કાઢું ધોકો તાર આપણા માલે.
એ ભયા સાચી લેજે તું.